હા ભીલા હા.
હું તો જંગલ કેરો રાજા, હું તો જંગલ કેરો રાજા, જંગલ કેરો રાજા, હું તો ભીલ રાજા રે.
એક 5 લીટર દૂધ રમેશભાઈ ચતુરભાઈ માનતાનું આપે છે. બોલો રામા પીરની જય.
મોટા.
હાલો. અરે હા, આ બધા કેવા અહીંયા હુતા છે અને વગડામાં કેવો શિકાર હાલ્યો જાય છે.
પરજા જો
બધા એકઈને કામ કરવું કરવું નથી થતું.
આવશું હે આમાં ખોટા.
હે હું તો સોનાની શોખીન રાજ ભીલ મોરા જાગો ને,
હા ભીલા રાણી છે. હા
હું તો સોનાની શોખીન રાજ ભીલ મોરા જાગો ને, મને સોનીડે મટાવો રાજ ભીલ મોરા જાગો ને, મને સોનીડે મટાવો રાજ ભીલ મોરા જાગો ને, હું સોનાની શોખીન રાજ ભીલ મોરા જાગો ને, અરે ભીલ રાજા, મને સોનીડે મઢાવો.
શું વાત કરે?
અરે સોનીડે મઢાવો.
અહીંયા ખાવાના ફાફા હે જંગલમાં, સોનીડે મઢાવો, તને કઈ થતું નથી?
અરે ભીલ રાજા, હું એક સમાચાર બહુ સારા લાવી છું. જંગલમાં વાણીઓ અને વાણિયાર અને એક એનો છોકરો ત્રણેય રણુજાની જાત્રાએ જાય છે. એની પાસે ઘણો ધનમાલ છે, તો એને મને લૂંટીને સોનીડે મઢાવો. અરે ભીલ રાજા,
અમારે શીખવાડવાનું ન હોય કહી દે, અમારે બધું શીખીને જ આયા હોય.
તમે હાલે હાલ જાઓ જંગલમાં, વાણિયાને લૂંટીને મને સોનીડે મઢાવો.
તો ક્યાં હે તો કે.
અરે હાલો, હું તમને દેખાડવા આવું.
સારું હાલ, એ આવત છે.
હું ઘડીક ઊભા રાખીને આવી છું, હાલો તમને દેખાડું.
મોટા, એ મોટા, આમને થોડીક
એ નમાલા ઊભા થાવ.
એ હમણાં બધું થાય, ઘડીક રહ્યો. ટ્રેનિંગ અપાવો અપાવો. મોટાને ઊભો કર્યો, લે ટ્રેનિંગ લે. આ ઓલા નકર વાણિયાની દાદા ચાચા છે ને સંઘ આખો તો આવું ને મારીને કોક, પણ આમને ટ્રેનિંગ દેવા દો ને
ના ના, ત્રણે જ છે. એ પૈસી લઈ ગયો, પેલા સોનીડે મઢાવો.
પછી તને મઢાવી, નકર નથી મઢાવાની.
ડખો કેદું નો હાલે જ છે. આ જુઓ તો પાણી ભેંસ બેઠી એમ બેઠા.
હાલો હાલો,
હે મને રામ નામ ભજવા દે, મને રામ નામ ભજવા દે, ભજવા દે મને, ભજવા દે મને રામ નામ ભજવા દે. હે મને એકવાર રણુજામાં જાવા દે, જાવા દે મને, જાવા દે મને એકવાર રણુજામાં જાવા દે, મને રામ નામ ભજવા દે,
હો આ ભીલડી, હા જો
એ ભજવા દે મને ભજવા દે મને રામ નામ ભજવા.
જવા દે મને રામ નામ ભજવા દે. એ મને એક વાર વાળિયાદ જવા દે.
એક વાર રણુજા મજાવા દે.
એ મને પીરવી હળના દર્શન કરવા દે, મને રામ નામ ભજવા દે. મને રામ નામ ભજવા દે. મને ભજવા દે, મને ભજવા દે, મને રામ નામ.
આ વાણિયાર પાસે ઘણો માલ છે, તો તમે મને લૂંટીને સોનીડે મઢાવો.
આ તને લઈ જાવ અમારે તારા ધરણ તો જો, અમારે હારે દરણ છે કે આમ તો તાર મમ્મીને મને બીક લાગે.
કઈ સમજણ ન પડતી.
ઘડીક એક બે દે, પોરો ખાવાઈ દો વાણિયાને, પોરો ખાવાઈ દો.
હાલે હાલે ભીલ રાજા હાલે.
હાલે હાલે.